શહેર નજીક સેવાસી અને ત્યાંના બાજપેયી નગરના રહીશો ડ્રેનેજની સમસ્યાથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ઉભરાતી આ ડ્રેનેજથી એક રોગચાળાની ભીતિ પણ છે. સ્થાનિકો આ તકલીફથી કંટાળી ગયા છે. આખરે રોષે ભરાયા છે. મહિલાઓનો મોરચો પાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યો છે અને વિરોધ કરી રહ્યા છે કે વહેલામાં વહેલી તકે આ સમસ્યા દૂર કરવામાં આવે. ગટરની સમસ્યાના કારણે રોગચાળો ફાટી નીકળવાની દહેશત વચ્ચે રહીશો રોષે ભરાયા છે. કોઈ ઉત્સવ આવે તો તે ઉજવી શકાતો નથી, કોઈ પણ તહેવાર પ્રસંગે અહીંયા ભેગા નથી થવાતું. રહીશો જણાવ્યું છે, વારંવાર વોર્ડ કચેરી સહિત રજૂઆત કરવા માટે આવ્યા છે, છતાં કોઈ નિરાકરણ નથી આવતું. પાલિકામાં રજૂઆત કરવા માટે આવ્યા હોય નવી ગટર લાઇન નાખી દેવામાં આવે તેવી રહીશો માંગ કરી રહ્યા છે.
પાંચ વર્ષથી જ્યારથી અમે રહેવાયા ત્યારથી અમને ગટરોનો પ્રોબ્લેમ છે. એટલી બધી ગટરો ઉભરાય છે તો અમે ચાલી બી નથી શકતા. અત્યારે અમારા ઘરે ઘરે છોકરાઓ બીમાર છે, મોટા લોકો પણ બીમાર છે. અત્યારે છોકરાઓ સ્કૂલ બી નથી જઈ શકતા. એટલી બધી તકલીફ છે. અમારે ના છૂટકે અહીંયા આવવું પડ્યું છે. અમે કેટલી વાર રજૂઆત કરી છે પણ કોઈ લોકો જોવા નથી આવતા. એ લોકોને તો વેરો દર વર્ષે વેરો આવી જાય, એક મહિનો બાકી રહે છે ને વેરો આવી જાય. અમે રેગ્યુલર વેરો બી ભરીએ છીએ, તે છતાં એ લોકો નથી આવતા. એ લોકોને ઓફિસમાં બેઠે બેઠા એસીની હવા ખાવી છે અમારા પૈસાથી, પણ અમારી કોઈ જોવા નથી આવતું.
શું માંગણી તમારી?
બસ અમને ને- અ, નવી ગટર લાઈન નાખી આલે એ જ અમારી માગણી છે.
ભાઈ, આજે કયા વિસ્તારની સમસ્યા?
આજે અમે સેવાસીમાં બાજપેયીનગર છે, ત્યાંના સાતસો મકાનના લોકો રહે છે, પણ ત્યાં છેલ્લા પાંચ વર્ષથી આ લોકો ગરીબ લોકો રહે છે. બધા ગ- નાના નાના મજૂર લોકો મજૂરી કરે છે. આ લોકો વોર્ડ નંબર નવમાં વારે ઘડે રજૂઆત કરે છે, ઓનલાઈન ફરિયાદ કરે છે. ડ્રેનેજનું પાણી સંડાસ બાથરૂમના બધા ઘરોમાં ઉભરાય છે. આખી સોસાયટીમાં ડ્રેનેજનું લાઈન પાણી પર એટલી ગંદકી થઈ ગઈ છે, કોલેરા ફાટી નીકળ્યો છે, રોગચાળો ફાટી નીકળ્યો. બધાના ઘરે નાના નાના છોકરા બીમાર છે, કોઈના મા બાપ બીમાર છે. કોઈ તો કોઈ તમે હવે મીડિયાવાળા જાઓ તો તમે બી સ્લીપ ખાઈ જાઓ ત્યાં ને એટલો એટલું બધું પાણી ત્યાં ગંધાય છે. હું ગયો તો હું મને ચક્કર આવી ગયા. એટલે પછી હું કંટાળીને આજે મેયરને મળવા, પણ મેયર તો ભાગી જાય છે, પ- કોઈનું સાંભળતા નથી. એટલે મેયરનું રાજીનામું અમે માંગીએ છીએ. કમિશનર પણ હોતા નથી. તો આ પબ્લિક વેવળો ભરે તો આનું સાંભળે. આ લોકો ગણપતિ બેસાડવા તો ગણપતિ બ- બેસાડી નહીં શકતા, દશા માતા નહીં બેસાડી શકતા, જન્માષ્ટમી નહીં ઉજવી શકતા. આ બધા ભારતના હિન્દુ જ કે બાંગ્લાદેશ પાકિસ્તાનથી નથી આવ્યા. તો આ લોકોની ગરીબોની રજૂઆત સાંભળે ને તો મેં હું મેં કહ્યું છે કમિશનરના ઘરમાં જઈને બેસી જઈશ, કારણ કે આ બધા આ બધા એન્જિનિયરો તો ફોન જ નહીં ઉઠાવતા. ભાજપના કોર્પોરેટરોનો ને ભાજપના ધારાસભ્યોનો ફોન ઉઠાવે છે. ભાઈ, અમે પબ્લિક અમારા ટેક્સી તમે એન્જિનિયરનો પગાર ચૂકે, કમિશનરનો, મેયરનો, બધા તમે પૈસા ચૂકો તો તો ગરીબ આ લોકોને નવી પાઇપલાઇન નાખે તાત્કાલિક. જો પાઇપલાઇન નહીં નાખે ને આ લોકોનું પ- જ- ડ્રેનેજ લાઇનનું પાણી બધું ફટાફટ નિકાલ નહીં લાવે તો એક બે દિવસમાં હું કમિશનરના ઘરે ધારણ બેસી જઈશ. મ્યુનિસિપાલિટી કમિશનરના ઘરે મરતે દમ તક ઊભું નહીં થઈએ. અમે હવે મેયરનું બી રાજીનામા માંગે, કમિશનરને બી અમે રાજીનામા માંગે. તમે પબ્લિકને સુવિધા નથી આપતા તો બિલ્ડરનો, ઉદ્યોગપતિની બધી નવી નવી સોસાયટીઓ બધી સુવિધા છે, તો આ ગરીબોની કોણ વાત નહીં સાંભળવાની?